જાય, આત્મા વાળું હશે એની ઓળખાણ નહીં જાય. એ ઘડી ઘડી મળતા આવે મારા ઓટા લેખે લેજે, હુના હુના કોમ અધરે બધી વાતે મોર થાજે. એ મારા મગન જોગીની મેલડી સમરે વેલી આવજે. એ કોઈ જતા રહેશે જન મારા હક પણ રહી જાય, આત્મ વાળું હશે એની ઓળખણ નહીં જાય. જતા રહેશે જન મારા હક પણ રહી જાય, આત્મ વાળું હશે એની ઓળખણ નહીં જાય. એ વેળાએ જગ હસી કાઢે પેલા સમાચાર લેજે, મેં ઘણી વાતો કરી એ વેણ તું એ કહેતી જાજે. એ મોટપની મેલડીમાં રૂબરૂ મળતી રહેજે. હે મગન જોગીની મેલડી રૂબરૂ મળતી રહેજે.
લ્યો ભાઈ, આ શિકોતરના વાયકે હું મગન જોગીની મુગવર કા કોઠા ઉચેન ગાદીની મેળી ધૂણવા આવી છું. જેણું તારી શિકોતરે ના ધારી એવું રચાઈ દીધું, તારું જીવતર ધન્ય થઈ ગયું ભાઈ. તારું જીવ્યાનું પરમાણ આ શિકોતરે રાખી દીધું ભાઈ. પણ સતની ગાદી હોય એકન રખાય છે ભાઈ. એ રોમ તે જાણું આ શિકોતર સદાય માટે તારી બત્રીસીએ હાજર છે. જગતમાં દુનિયામાં ટવકો પાડન હાજર ન રહે તો આ શિકોતર ન કહેવાય. અને હાજર રહેતી હોય તો જ આવું બંધાય, નકર બંધાય. જગતને બોધવું હ ગમન ભાઈ, પણ કોઈને બંધાતું નહીં. પણ હું મગન જોગીની માતા આ શિકોતરના ભગવાન એવું બોલી રહ્યા છે, આ કર કુવાસી હસી રહી છે અને પોચ વણ ખાઈને જાય ને પોતેલી ઠાર્યો ને એટલે તમારો 5 વર વધી ગયો. તો કીધું ભાઈ, હવે કુવાસીઓ જગતમાં આપણો ઉમળો જે આશી આલીને જાય ને ભાઈ, તે એ આશી તમારી પેઢી તારી દે. જેણુભા, આજ મેં મગન જોગીની મોટપના ગોદર 18 આલમની કુવાસીને જમાડી.
તે એ કરાવત થાય, નકર મોટપમાં 3 વર્ષ પહેલા મોટપમાં મેળી નોમે નતું કે દીપક ભુવાનું એ નોમ નતું.
હો પોચો પૂછાતું પરગણું ને મોટપ ગણતરીનું. એ પોચો પૂછાતું પરગણું ને મોટપ ગણતરીનું. એ દીપક ભુવાજીને હર્ષે થાશે ચકાજો. એ દીપક ભુવાજી ને હર્ષે થાશે ચકાજો. જય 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 મેલડી.
વેણુબા, ભુવો નેનો છે પણ હું મેળી નેની નહીં. આજ તો તમે 18 ઘંટીના આટા ગાધા હશે, જગતમાં દુનિયા બધું જોયું છે, પણ મોટપની મેળી રમેણ થાય, ભૂવો ધોળીને પછી ચો ફરતો હોય ભગવાન જોણા. તે રમેણ હવાર સુધી ગમે તેમ પતી જાય ને બધું પારે પડી જાય. તે ગાડી કોઈ ભૂવે ના હોય કે પાટલો ધણીએ ન હોય. તે અને હું મેળી ચંગો સ્વાગત, હું મેળી તમારી જેટલી જેટલી માતાઓને મીએ વાયા કાલીને બોલાયો છું, એ ગુલાબના ફૂલથી સ્વાગત હું મેળી તમારો બધાનો કરું છું ભાઈ. તે હવાર સુધી પોટલા ઠલવ ઠલવ કરો, જેટલા ભુવા આવો પણ કોઈના ઉપર ન ઠલવાય, હું હવાર સુધી કોઈનો પોટલો નહીં ફૂટવા દેતી એ ના એ માતા છું. ચંકો મને ગુલાબ સિવાય વાલું નહીં ભાઈ. તે ભાઈ જણુબા સદાય માટે આ શિકોતર એવું કહી રહી છે, હું મગન જોગીની માતા એવું કહી રહી છું. તે આ મંદિર બનાવવા માટે તો જગત દુનિયાએ એવું કીધું છે કે હું આ આલું આ આલું. આપણે ઓમ કરવા જઈએ તો કોઈ કોમનું નહીં, પણ એ લાવે તો કોમનું, અને એ જેની વતેડી એ બેસી જાય લઈને આવે તો કોમનું ભાઈ. પછી આપણે માજીએ અને આપણી માતા જો જગતને કરોડપતિ બનાવતી હોય, દુનિયાની ગાડીઓ ફેરવતી હોય, દુનિયાના દીકરા હાલતી હોય, પછી આપણો હોમ કરવા જવાનું તો માતાઓ ના પૂજાય. હું કીધું ભાઈ ચંકુ આપણે હોમ કરવા ના જવાનું હોય, આપણી બાપની માતાના ફાય જો જગતની વસ્તી દરેકની નાતની વસ્તી આપણા ફાય માગવા આવતી હોય ને પછી આપણે હોમ કરવા જઈએ ભિખારી જેવું લાગે. હું કહું ભાઈ, એટલે શિકોતર એવું કહી રહી છે, હું મગન જોગીની માતા એવું કરે જણુબા કોઈ દાડો હોમ કરવા દો તો મારું મેળીનું વેણ છે. અને સદાય માટે હજુ તો અને જે રચાયું છે અને જે રચાવવાનું છે, હજુ એ જેટલા સુધી આગળ જેટલું વધારવાનું છે એ આ શિકોતરને ખબર છે, મને મેળીને ખબર છે. તે કરતું હશે કોઈ દાડો શિકોતર ભાઈ.
મારી મોટપ વાહો કરનારી આવો. મારી મગન જોગી નામ રાખનારી મેલડી આવો. આવો મારી મગન જોગીની કરોડિયાની માળાની મેલડી આવો. મારી દીપા ભુવાના હાચા લેરાના દિરાયો.
જો ભાઈ, હવને મજા થઈ છે. અત્યારે થોડાસી મજા રહે છે. આવું હા, કોઈ દાડો આ દિવસ કોઈ દાડો ચોક્કસ મારો ભગવાન એ.